નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના દરિયાઈ કાંઠા વિસ્તારમાં આવેલ સમઢિયાળા ગામના ખેત મજૂરી કરતા પરિવારના દીકરાએ ધોરણ દસમાં રાજ્યમાં ત્રીજો ક્રમાંક મેળવ્યો છે. અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના દરિયાઈ કાંઠા વિસ્તારમાં આવેલ સમઢિયાળા ગામનો વિદ્યાર્થી નોબલ વર્લ્ડ સ્કૂલ ખાતે ધોરણ દસમાં અભ્યાસ કરતો હતો, ત્યારે આજે ધોરણ દસનું પરિણામ જાહેર થયું છે. સુમિત પારેખે મહેનતથી શ્રેષ્ઠ પરિણામ મેળવેલ છે. સુમિતે નવ્વાણું પોઈન્ટ સત્તાણું પર્સન્ટાઇલ સાથે રાજ્યમાં ત્રીજો ક્રમ હાંસલ કર્યો છે.
હું સમઢિયાળા એક ગામમાં રહું છું અને હું નોબલ વર્લ્ડ સ્કૂલમાં બે વર્ષથી અભ્યાસ કરું છું. બોર્ડની પરીક્ષામાં દસમા ધોરણમાં મારે સત્તાણું પોઈન્ટ છાસઠ ટકા અને નવ્વાણું પોઈન્ટ સત્તાણું પીઆર આવ્યા છે.
કેવી મહેનત કરી હતી?
આ માટે મેં પુસ્તકોનો અભ્યાસ કર્યો, અન્ય સાહિત્યનો ઉપયોગ કર્યો અને શિક્ષકોએ ખૂબ મદદ કરી. તેમના તરફથી ખૂબ સપોર્ટ રહ્યો અને શાળાના આચાર્યશ્રીએ પણ ખૂબ સહાય કરી.
કેવી ખુશ છે?
ખૂબ જ આનંદ છે કે જે મેં મહેનત કરી એનું સારું પરિણામ મળી ગયું છે. હવે આ મને આગળ અભ્યાસ કરવા માટે પ્રોત્સાહિત કરશે.
સુમિતનો પરિવાર જે ખેત મજૂરી કરી પોતાનું ગુજરાન ચલાવે છે. સુમિતના શ્રેષ્ઠ પરિણામને લઈ ગામનું ગૌરવ વધ્યું છે અને સમઢિયાળા ગામના સરપંચ રવજીભાઈ ચૌહાણે પણ શ્રેષ્ઠ પરિણામ બદલ સુમિતના પરિવારને અભિનંદન પાઠવ્યા હતા.
સાહેબ, એના માટે મને તો ખૂબ આનંદ થાય છે કે જે અત્યાર સુધીમાં પહેલી વાર અમારા ગામનું નામ રોશન આખા ગુજરાતમાં થયું છે અને જે પારેખ સુમિતે એમના નોબલ સ્કૂલ દ્વારા આખા ગુજરાતનું નામ રોશન કર્યું એ બદલ અમને તો ખૂબ જ આનંદ છે. અને એના માતા પિતાને પણ ખૂબ ધન્યવાદ છે કે જેને રાત દિવસ મજૂરી કામ કરી અને એના બાળકને અહીં સુધી પહોંચાડ્યો છે. એ બદલ સુમિતને તો ખૂબ શુભેચ્છા પાઠવું છું કે જીવનમાં ખૂબ આગળ વધે અને ખૂબ જ પ્રગતિ કરે.
શાળા તરફથી પણ શ્રેષ્ઠ મહેનત કરવામાં આવી હતી અને એ બાબતે તમારું શું કહેવું છે?
શાળા પણ શાળા બાબતે મારે શાળાના શિક્ષક, તમામ શિક્ષકગણનો ખૂબ આભાર માનું છું કે અમારા ગામના બાળકને એટલું શિક્ષણ આપી અને આ લેવલે પહોંચાડ્યા છે. એ બદલ નિકુંજભાઈ તેમજ સમસ્ત સ્ટાફનો ખૂબ આભાર માનું છું.
નોબલ વર્લ્ડ સ્કૂલ દ્વારા અભ્યાસ કરતા વિદ્યાર્થીનું ઉજ્જવળ ભવિષ્ય આગળ વધે તે માટે પ્રયત્ન હાથ ધરવામાં આવી રહ્યા છે. સુમિત પારેખે રાજુલા તાલુકાના પહેલો નંબર અને ગુજરાત રાજ્યમાં તૃતીય ક્રમ મેળવ્યો છે. તે બદલ સુમિતે નોબલ વર્લ્ડ સ્કૂલ પરિવારનો આભાર વ્યક્ત કર્યો હતો.
સૌપ્રથમ તો હું ધોરણ દસનું નોબલ વર્લ્ડ સ્કૂલનું બહુ ઝળહળતું અને ઉજ્જવળ પરિણામ આવ્યું એ બદલ સમગ્ર શૈક્ષણિક ટીમ, વિદ્યાર્થીઓ, વાલીઓ સહિત સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અમારી સંસ્થા છે ને આમ ગ્રામ્ય વિસ્તારમાં આવેલી છે. અમારે ત્યાં જે રિઝલ્ટ આવ્યું એમાં A one grade, A two ગ્રેડથી માંડી એવા નબળા વિદ્યાર્થીઓ પાસ થયા. ટૂંકમાં એટલું ઉજ્જવળ પરિણામ આવ્યું કે અમને સૌને ગૌરવવંતી ક્ષણ બની રહી છે. ખાસ કરીને સમગ્ર ગુજરાતમાં તૃતીય ક્રમાંક, અને રાજુલા તાલુકામાં પ્રથમ ક્રમાંકે અમારે સમઢિયાળાનો પારેખ સુમિત કમલેશભાઈ નવ્વાણું પોઈન્ટ સત્તાણું પીઆર સાથે પ્રથમ નંબરે રહ્યો છે. ત્યારબાદ નવ્વાણું પીઆરમાં પણ ઘણા બાળકો છે અને આ ઉપરાંત ખૂબ સારું પરિણામ રહ્યું છે. નોબલ વર્લ્ડ સ્કૂલ એક એવી શૈક્ષણિક સંસ્થા છે કે જ્યાં બાળકોને કોઈ પણ તણાવમાં ન રહી મુક્ત રીતે આનંદથી કેમ ભણી શકાય એ શીખવવામાં આવે છે. અમારે ત્યાં બાળકો કોઈ વેકેશન બેન્ચમાં જતા નથી, રેગ્યુલર શાળા ચાલે છે અને બધી રીતે બાળકોને આનંદ સાથે કેમ ભણી શકાય એ ઉજ્જવળ કાર્ય થઈ રહ્યું છે. આજ શ્રેષ્ઠ પરિણામ મળ્યું છે એનું અમને સૌને ગૌરવ છે. આના આનો શ્રેય મારા શિક્ષકોને જાય છે કે જે શિક્ષકોએ સખત મહેનત કરી અને ખૂબ સારું પરિણામ આપ્યું છે. નથી કોઈ દી કોઈને ટેસ્ટના સમયપત્રકો આપવા પડ્યા કે નથી કોઈને કોઈ દિવસ કંઈ કહેવું પડ્યું, એમની ખુદની નિષ્ઠાથી એ શિક્ષકોએ કાર્ય કર્યું છે. એટલે સમગ્ર શૈક્ષણિક ટીમને આજની તકે હું અભિનંદન આપું છું અને જે જે વાલીઓએ અમારા પર વિશ્વાસ મૂક્યો છે એને અભિનંદન આપીને પ્રણામ કરું છું અને સાથે સાથે આહવાન કરું છું કે અમે તમારા પરિણામ માટે સદૈવ તત્પર છીએ અને કાર્ય કરતા રહીશું. ફરીવાર પારેખ સુમિત હોય, ગુજરિયા કરણ હોય, એથી માંડી જેટલા પણ બાળકો છે સૌને ખૂબ ખૂબ અભિનંદન આપી અને નોબલ વર્લ્ડ શાળા પરિવારના શ્રેષ્ઠ પરિણામ માટે હું સૌનો આભાર વ્યક્ત કરું છું અને ફરીવાર કેમ સારું પરિણામ આપે અને અહીંયાથી કેમ સારો માણસ બનીને જાય, બસ એ જ કાર્ય અમે નોબલ વર્લ્ડ સ્કૂલ કરી રહ્યા છીએ. એટલે ફરીવાર સૌને ખૂબ ખૂબ અભિનંદન અને સમગ્ર શૈક્ષણિક ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
સુમિતના પિતાએ જણાવ્યું હતું કે તેમના પરિવારમાં પરિણામને લઈને ખુશી જોવા મળી રહી છે. મને આશા ન હતી કે મારો છોકરો ગુજરાત રાજ્યમાં તૃતીય ક્રમે આવશે. સુમિતે અમારા સમઢિયાળા ગામનું ગૌરવ વધાર્યું છે.
અનુભવ
ખુશી એટલે ખુશીનો કોઈ પાર જ નથી ને એનું કારણ છે કે ખુશમાં જેટલી જે મારી આશા હતી એ પ્રમાણે મેં એને પગાડ્યો, એટલે મારામાં ખુશી તો કાંક થોડીક તો આમ છે ને કે નહીં છે એમ. ને સારામાં સારો ધન્યવાદ દેવો પડે તો નિકુંજ સાહેબનો, એના સ્ટાફનો, મને ઠેઠ સુધી સપોર્ટ આપ્યો છે.
છોકરાએ કેવી મહેનત કરી હતી?
છોકરાએ મહેનત કરી, એનો રાત દી મહેનત કરી. મારે એને કહેવું પડતું કે હવે ટાઈમ થઈ ગયો તો આરામ કરે.
આપ શું વ્યવસાય કરો છો?
હું ખેતીવાડી કરું છું, મજૂરી કામ જ થી.
તો તો બરાબર, તો તમને આનંદ તો હોય જ ને કે.
આનંદ તો હોય ને સાહેબ.
Bureau report, Nation Plus News, Amreli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.